જય માતાજી દર્શક મિત્રો, હું આપનો સિંગર રેવાજી મીઠાવી અને આજે વા રોટેલાથી પ્રકાશભાઈના દીકરા વિપુલભાઈનો બર્થડે હોય અને પઠામડાથી સિદ્ધરાજ ઠાકોર બર્થડે વિશ કરાવતા હોય ત્યારે, ઓહો દિલનુ કહેવું માનું તો દુનિયા નડે છે, લોહીના આંસુ આંખો રડે છે. હો તું મને ના મળી, હું તને ના મળ્યો, તને મને જુદા કરી કુદરત રડ્યો. હો લઈ જાને યાદ મારી હાચવીન રાખજે, મારી મોહબ્બતને સંભાળી રાખજે. હો તારો વિશ્વાસ કર્યો હદથી વધારે, કુદરત જાણે હવે મળશું પાછા ક્યારે. હો તારી યાદોમાં રોજ મરતો રહું, તને યાદ કરી જાનું જીવતો રહું.